કાકા, એ હું નિહાળ જઉં.
હા બેટી. એ હારું જો.
પૈસા આલજો.
પૈસા
ઓવે.
લે.
આ શું આલ્યું કાકા?
પૈસા એ તારી રૂપિયા.
એટલે તારી રૂપિયા શું આવે?
એટલે તારે 10 રૂપિયા જવાનું, 10 રૂપિયા આપવાનું, 20 રૂપિયા ભાડું અને 10 રૂપિયા વાપરવા નહીં આલ્યા.
એટલે તારી રૂપિયાનો સમોસો નહીં આવતો.
હવે સમોસા ને એવું ના ખાવાનું હોય, કોઈ ખારું પડીકું લઈને ખાઈ ધરાઈ રહી.
લ્યો, બધા છોકરા સમોસો ખાય ને અમે વેફર ખા.
બટી બધા છોકરાને છે ને પરિસ્થિતિ હારી હોય, તને ખબર તો છે આપણા ઘરની પરિસ્થિતિ.
તો શું કામ મેલો જ નિહાળતાની?
એ ભણવું પડે.
કેમ?
શું ચમ હારું ભણી ગણી નોકરી ના આવે?
તે નોકરી તો અમે છે કે ઘરે ખેતર નહીં?
અહીંયા તારે શેતું નહીં કરવાનું, આ હું શેતું કરું એટલું ઓછું છે? કશું પૂરું નહીં થતું શેતામ તો તારે.
પણ કાકા, આપણે બે ભેગા થઈને મજૂરી કરે તો કેટલું ભેગું થાય?
એ મારે તને ભણાવવો છે ને તારે ચમ શેતામ ડોળો છે?
એટલે કાકા, તમને ખબર તો છે કે મને ભણવામાં ઇન્ટરેસ્ટ નહીં.
હવે ભણવામાં ઇન્ટરેસ્ટ ના જોવે, ભણવાનું ભણવાનું હોય, શાંતિ જઈને ભણવાનું. તારે કોમકાજ કરતા જોર આવે ના કરતી ઈ હારું છો એટલે બેઠે બેઠે.
હારો તો જતો રહ્યો, પણ લુગડો નવો લઈ આલો મને.
અહીંયા પણ તું અલ્યા જોઈ આ લુગડાનું તો હું વિહરાઈ ગયું. આ તું ત્રણ દાડેથી નાયો છી?
બીજા લુગડા થી
અલ્યા ધોયેલા પડ્યા છી મોય, નહીં ધોઈને હારા લુગડા તો પહેર.
અલ્યા બગલ ફાટી ગઈ છે, શું પહેરીને જવું નિહાળમાં લજવાડવા?
અલ્યા મોય હોય ને દોયડો પડ્યો છે, હોતી નાખો થોડુંક.
એટલે પેલા ટોકા દેખો એમ ધોળા ધોળા મોય નહીં.
અલ્યા ના દેખો કોઈ હાર હેડ, હું અત્યારે હોત ના હોતી મેલું ફોન.
હક નવા લાવી ગયો પડી ના કરતી.
હા અલ્યા નવાના પૈસા નહીં હાલ, પૈસા આવીને એટલે લઈ આલું હેડ.
ભણાબો છે પણ લુગડા નહીં લઈ આલવો.
એટલે પણ આપણે શેઠને વાત કરેલી છે, એટલે પૈસા આવીને એટલે તને લુગડો લઈ આલું.
સારું તો ઝડપ કરજો લુગડો લબાની.
ઓવે, અને હાચવીને જાજે બેટી.
જા હાસવીને જ જશો.
કાકા,
બોલ બટા.
હું તૈયાર થઈ નિહાળ જઉં છું.
હારું જાહેર તાણ્યું.
પૈસા આલજો.
એટલે પૈસા કાલ તો આલ્યા તા મુજે તને.
કાકા, 50 રૂપિયા હતા, પટી ગયા.
એટલે 50 રૂપિયા શીમાં વાપર્યા તું એ?
આ બધા ભાડું, પછી મારે પડીકા નહીં ખાવાના.
કે આબા જવાનું તો 10 10 રૂપિયા ભાડું થાય છે અને 10 રૂપિયા પડી કાં ખાધા છે, 20 રૂપિયા જોઈ ગયા.
20 રૂપિયા, 20 રૂપિયા સોપડો લઈ ગયો દેખ.
સોપડો લઈ ગયો તે?
હં.
હા તો બરાબર હો, પણ જે પાછો હું મજૂરી કરું છું તારા માટે.
હં, રોજ સોપડો ભરું પાહો.
હા, હવે સાહેબ નામ લાગુ જોઈએ કે ના રાહુલ ભણે છે.
કાકા, એમ તો બીજો નંબર હાલ આવ્યો છે અને વધારે ભણ ભણ કરે ને પહેલો લાયો.
હા હા હા, પેલો ગોળો છે ને હું હમો કરાઈ ગયો, રાતે લબ લબ થાય ને ભણવાની તકલીફ થાય છે.
ઉ અંધારું થઈ જાય ઘડીક થાય.
ના હોય તો હમણાં હાલ જઉં ગામમાં, આ પેલો મોટો ફોક્સ આવે ને લેતા આવું.
હા.
પણ હાલ તો છૂટા નહીં રાહુલ માર જોડે.
પણ કાકા હવે ગાઈડ મંગાઈ શું કરું?
શું મગાય છે?
ગાઈડ.
એ શું હોય?
આપણે સોપડીમાં પ્રશ્ન હોય ને એના જવાબ હોય મોય.
હા, એટલે એમાં જવાબ હોય એમ?
હં
લે તાળી તો લઈ લેજે બસ, અને વધી પાછા લેતા આવજે.
હો સારું તો હું હજે હાલ દેવ.
હા ભણજે, રખડતો ના.
હવે ના ના રખડું હું.
અને વધના વહેલા ઘેર આવતો રહેજો.
સારું હું જાઉં તાણ.
એ હા, સારું જાવ.
હા
ભાઈબંધ
આયા
ઓય,
કેમ આટલું મોડું કર્યું?
એટલે મોડું થઈ ગયું,
કેમ એવું તો શું કામ કરતા હતા?
નાવા રહ્યો તો.
એટલે નવાતું છે તાણી કશું કા નહીં જવું પડે આપણે.
ચેમ? એટલે નાવું તો પડે, પછી ગંધાઈએ છીએ
આપણે સારું છે એમાં તો રાતના ઊંઘવાનું અને સવારમાં ઉઠવાનું અને હીરા હીરા લુગડે હેડી જવાનું.
એટલે જ ગંધોય છે.
તો નત મેચ ડૂચ્યો ખાલી નાકમાં એટલે મેક ના આવે.
એટલે એ તો બધું ચાલે, આપણે બે ભાઈબંધ કહેવાય છીએ.
ઈ વાત તો સાચી ભાઈ બંધ તો છે.
હવે પેલો કેટલો રહ્યો
એટલે રડો ઈ તો ઠીક હટ હેડતો જ નહીં હમુરદો. ખબર તો છે કે આપણે નિહાળમાં જઈને શું કરવાનું છે.
અને ધ્યાન જોવાન તને આપણે બે ની જીની વાત જોવાન થાય છે, કદી એ વહેલો આવતો જ નહીં.
ઉવે આમ પાકે નિહાળમાં કે હું આમ કરું તેમ કરું એટલે હટ આવતો છે જ નહીં.
શી ખબર?
આપણે આમ પણ સારું છે, જો નિહાળમાં જવાનું અને આટીસથી ઊંઘવાનું.
એટલે પેલો વહેલો આવે ને તો ગામમાં ચોક ફરવા જવા થાય.
ઉવે
ઊંઝા આગળ હેડો.
એ પાટક ને સોળી તું
પાટું નહીં, આ તો ખાલી ઓમ કર્યું.
આમ કરીને
એટલે તારે વહેલા નહીં આવતા આવડતું?
આટલો જ વહેલો આવ્યો છું.
ચો વહેલો આવ્યો છે લે, કઈ ના મેળા કઈ બેહી રહ્યા છે.
ઓન કહી દે સણકાના કે થાપાયો પાહો.
અટ તો ખરા,
એને નહીં બોલવાનું તારે. જો હંગા સાબુન તો હેડીઓ બંધ સોને મને
બે એક ટીમમાં થઈ ગયા તમે તો.
ખબર તો છે કે અમે એક ટીમો છે.
હારું હેડો નહીં બોલું.
નેહામાં કોઈ અમારા બેહામાં કોઈ બોલતુંય નહીં.
ઓવે
હેડો આ તો સાહેબ ધોઈ નાખવાના તમે બેન તો.
કેમ
લેસન કર્યું છે?
શાનું લેશન?
કાલ પોસમો પાઠ લખવા આવ્યો તો
તે બધું કોઈ ના લખવાનું હોય.
લોખંડની ફૂલપટ્ટી લઈને મારવાના યાદ તો.
એટલે લોખંડ લાવે જોણે તરવેલ લાવે પણ આપણે નહીં પીવાતા.
રંજ્યા જેનો જે એનો પીડ આવે ને એટલે નેહાળ કુદી બાદ.
ઓ આપણે સારું છે એ રહ્યું. બારી હજાર બેહવાનું અને રે આવે એટલે કુદીને બાય.
એ બારી બારી
ઓ
એ
નાહી ના જતો ને પેલા આચાર્ય સાહેબ આવી જાય
શોખી આવતા આપણને જો બીક લાગે છે.
અને ફોન કરીને કહી દે બોળભાન ના માલુ બાલુભાન તો
કશો વાંધો નહીં, આપણે પહોંચી વળશે. તમને ખબર તો છે કે આપણે પહોંચેલી બુટ્ટી છે.
અરે રંજ્યા, હવે એટલી બેન્ચી છે બેન, હવે છેલ્લી બેન્ચી છે બેવું, ઊંઘવાની મજા નહીં આવતી.
એ વાત સાચી કરી છે.
પણ મારા જોડે ના બેસતા,
તારા જોડે કોણ બે છે? અમે
તમે મને ભણવા નહીં દેતા.
તારા જોડે અમે બે ને એટલે હામાં અમે લજવાળો છે કે કાળિયો છોકરો ચમ બેઠો હોય જોડે? નહીં કુકા
વાત કર મજાક ના આવડો મારી.
નહીં ઉડાડ હવે હડો.
લે હોય તો પાણી ભર્યું લે.
એ હમું કરી દે, એટલું બધું થતું હોય તો.
વાત કરે પાણી ખાલી કીધું છે.
તને જબર બધું વાપરે છે.
અલે રંજિયા, ઓય
શું છે?
આ શું છે?
તાળું છે.
એટલે એને કહેતો હું આળું મોળું કરતો હતો, નિહાળે નહીં ખુલી.
તો એટલે વાત કરી હોય કરે ઊંઘવા નહીં, હજી આડુડી થા પછી તાળું ખુલશે.
એટલે ક્યારે થોડું વાંચીને આવે સારું એમ કે.
કે એકડે અંસાય તારે ઓછું તો વાશ
આપણે જોવાતું છે, આપણે તો ઊંઘ જ ગાઢવી છે.
તાણી આપણે તો
તો બોલ્યા વગર ઊંઘો મને વાંચવા દો.
ઉગા.
હા.
આજ તો છે ને આપણે વાસણ નહીં વાળવું હો.
ગતું હું તો નહીં વાળવાનો.
આપણે છે ને પેલા છોકરે રે ને એ ના દેવાનું કે તમે વાળી નાખો.
અને જો ના પાડી ને તો રંજ્યા અલીખોર તો હું નહીં મેળવાનું યાર.
તું તો નહીં મેલી પણ હું એ નહીં મેલું. આપણે તો એવા ધમકા બસે ને તે બધું કોમ કરી આપણું.
હો તો રણ.
અલ્યા રંજિયા, તમે આટલું જોર છે આવે?
તને શું થાય છે?
વાત કરો, ન્યાનું કામ તો કરવું પડે.
કદી ઘરે કોમ નહીં કર્યું, નિહાળમાં ચોક કરશે.
અને અમે તારા ભાઈ કોમ કરાયું.
તે વાત કરો, બધાને ભેગું થઈને કરવાનું હોય.
કુકા
એટલે એટલો તો સારું છે કે તારા ભાઈ કોમ નહીં કરાતા. આ તો અમાર ટીમ મોરી છે ને એટલે.
કે હું તો હાથે વાળું કોઈ.
કુકા ઓને છે ને હવે લપેટામાં લેવો પડશે.
ઓલે
તાણી ઓને ફોન આવશે કે અમે કેવા માણસ છ, સમજણ પડી? હા,
હું આગળ પણ સીટી રાખી,
તો સીટું બેહવાનું અમારે. આ તો હંગાસ આવે છે ને એટલું લઈને આવે છો, નકે તું યા આમાં હંગાસ ના આવી, સમજો? હા,
બેજે આવી.
પણ હું આગળ સીટી રાખવાની રાખ તું લે.
એટલે પણ અરે રીસ હળાવે છે મને.
માર તમે એકલા બેહો, ઓમ ના આવતા.
આબુ એ નહીં તારા ભાઈ, તારા ભાઈ ચીવો આવે.
નહીં આવે.
એ વાત કરે, હું ચો બોલાવું છું?
એટલે કુકા, હું શું કહું છું,
હા. બોલ.
દુકાન જા.
એ વાત તો સાચી કરી લે.
અમે તારે હજી તો તાળું ખુલ્યું છે એટલે પેલા ગામમાં ફરતા આવે.
આ ઠેલા હોપ પડે નહીં લીધો.
ઓએ કુકા, આ લઈ રહ્યા ને હજી એ હેડ્યા
હા. લે.
હા ચોકાણ પણ મારે નહીં આબુ.
હેડ દુકાન નહીં કેમ આબુ?
ના, મારે વાંચવાનું છે.
એટલે આખો દાડી વોચ વોચ ના કરવાનું હોય, ગોળું થઈ જાય.
તારે આબુ છે કે નહીં? કુકા ટોટિયા પકડ, પેલો મેં લેકન ટોટિયા પકડ દે. આ તો મારતા સાહેબ તો મારતે મારશી, પણ અમે તને ખોદાવશો, તને લઈ જાવો છે આ દુકાન.
અલે પણ સાહેબ મારસી નહીં ઓછું તો. અલે પણ નહીં આબુ મારે.
એ હો મેં એને કીધું તું, કીધું એને જરૂર છે તે બાપડા નાલી દે પૈસા. એ વળી કે માર જોડે હાલ નહીં, કે સોમવારે આલું રવિવારે આલું, એવા બધા બોના કરતો હતો. ઓ ભાઈ તો હું માર જોડે હશે ને તો હું તમને કરી આલું, તમે ટેન્શન નત લો. હા એ તો પછી તમે તારે જાણે ટાઈમ મળે તાણે લઈ લેજો ને જોડેથી. આવું જાણે આલે તાણે. એ હારોડો.
બાલય.
આવો બડબા આવો.
ઓવે 2 રૂપિયા આલજો ઉશીના, હું તમને પમદાર પાછા આલુ પગાર થાય એટલે.
ચમ 2 રૂપિયા બડબા અચાનક?
એટલે મારે છે ને સવારે જાવું છે ગોમ.
ગોમ જાવ છે?
હા.
અરે લો 2 રૂપિયા તો.
પમદાર તમને પાછા આલ્યો હો.
હા કશો વાંધો નહીં, તમે તાર જાણ હાલવા તાણી.
એટલે શું કે પમદાર પગાર થાય કે?
ઓવા વાંધો નહીં, તમે તાર જાણ હાલવા તાણી હાલજો.
સારું.
હો.
झलक दिखला जा, झलक दिखला जा, एक बार आजा जा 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 जा, एक बार आजा जा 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 जा।
અલા પણ મારે નતું આવતું.
ए काला कुआ काट जाएगा, काटा बोल सचिन બોલ. ઓય ક્યાંથી આયા તું?
વાહ વાહ વાહ. અમે ક્ષેત્રમથી.
હા, ક્રિસ કા સુનેગા? ક્રિસ કા
ના નહીં સુનેગા, અમને ખાલી એમની માગે ને એટલું આલો.
તું ક્યાં શેમ્પુ નો એમ કેજે પેલા મને.
શેમ્પુ નહીં વાપરતો,
ચમ
પૈસા નહીં.
ચા પી પીને કાળો ભોટ થઈ ગયો છે હવે તું.
હા તમારી વાત સાચી છે, પણ અમે માગે ને એટલું આલો ખાલી અમને.
શું લેવું બોલ?
તને બીડીઓ આલજો.
ચી બીડી લે? ઓસ્ટ્રેલિયન બીડી, અમેરિકન બીડી, નેપાલી બીડી?
ના એવડી મોટી નહીં જોતી આપણે.
જો બીડીઓની ખાસિયત હું સમજાવું, હું આટલી બીડીઓ રાખું છું.
હા કો.
ઇન્ડિયન બીડી પીવો ને એમાં મજા આવે, ઓસ્ટ્રેલિયન બીડી પીવો ને એમાં ટીબી થઈ જાય ભાઈ, અને નેપાલી બીડી પીવો ને તો કેન્સર હાફ કે સાફ થઈ જાઓ તમે.
હા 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 તો ના પીવાય એવી. આપણે એ બધી નહીં જોતી, આપણે ખાલી ધૂણો કાઢે ને નશો આવે ને એવી આલો ખાલી.
તો એટલે પત્તાની ચાલશે.
એવી નહીં જોતી. એમ કરો રાવજી બીડી આલજો.
રાવજી અમારા ગામમાં નહીં રહેતો ભાઈ.
એટલે આ બીડીની વાત કરું છું હું.
એમ કે કિતા બીડી બીડી
તૈણ આલો.
રાવજી, અરે રાવજી જ છે ને.
ઓવે
હા, નકર રાવજી કાકો પેલા રહેતા ભાઈ, પણ શું ખબર હે, હમણાં રાવજી કાકો દેખાતા નહીં.
એવું છે. હા બાપડા જતા રહ્યા છે.
ખબર નહીં કે ચો જાય. લો
હું શું કહું છું, પૈસા ખાતામાં લખજો કે
હા, એને હુકી લુખા તોથી હેડી આવી સી.
પૈસા નહીં હાલ, ફાઇન નહીં.
નોમું ચેટલું થયું છે તારું?
ઉભા રહો તો જોવું હોય તો. હા સી સી લ્યો
તને ખબર હતી?
પેટી તો આલો,
એટલે પેટી મારે હાલવાની
બીડીઓ આલી પેટી આલી પડે કે
ઘેરથી ડુંગાળું લઈને હેડી આવતું હોય તો
ગાળો નતો.
તારું મોઢું ડુંગાળા જેવું છે. લે પકડ.
બસ આવજો તાર. હા
અને નેપાલી બીડી જોતી હોય તો કહેજે પાહો.
ના એટલા જ પૈસા નહીં.
હા, સાફ થઈ જાય, કેન્સર થાય તો.
આ નહીં જોતી બાપ. લે હેડ્યો
પણ યાદ આવું હેટકી.
હેડ, હું તને આજે મજા બતાડું જો ખાલી.
અલા પણ વાય તો નહીં હાલશે.
એ હાલ નહીં તું હેડ, તું ખાલી મોય હેડ.
હા, પણ કરસામાં આ દીધી.
બે હેડો.
બધું વાત છે.
હા
તું પાડી જ નહીં રે
ના કોઈ નહીં ભાડી.
લે પકડ તારી.
અને આ બીડીઓ જેમ લાય તું.
હા
પીવા કોઈ જોવા નહીં લાયા કોઈ.
એ પણ એમ નહીં કહેતો.
શું
બીડીઓ પીશો તમે?
ઓએ જે મજા આમો છે ને એની મજા કશામાં જ નહીં.
એ હા, શું કહું, લે આ બીડીઓ ના પીવું હોય.
શું થાય?
એટલે સાહેબજી કેન્સલ થાય વનથી.
સો અમને કેન્સર થતું છે, અમે મરી જતા પીવી છે.
રંજ્યા, એક કામ કર, ઓને કાલ
ના, માને પીવાની
ના ચેમ પીવી? પકડ તું, પકડ
ના. મન મારા કાકો મહી નાખી.
પકડ. એટલે
પકડ બીડી તારે પકડી જ નહીં પકડી કે
ના, બીડી કદી ના પીવું.
હા, બીડી લેવી નહીં લેવી તારે કે
ના, મારા કાકો મારી લે.
તારા કાકો તને મારતે મારશી પણ અમે તને મહી નાખ્યો. પકડ તું,
હું કદી નહીં પીધો.
કદી નહીં પીતો ને એટલે જ આજ પીવડાવી. પકડ પકડ્યો ને કામ નહીં આવે.
અને પણ તને પીતે નહીં આવડતું.
હું પીએ છું ને એવી પીએ જા.
એ તો અમે શીખવાડીએ છીએ.
આમ મોઢામાં ગાળવાનું એમ.
અને આ તો કેવું છે?
નાહી ના જતો તો તને કીધું પાછું આખી આખી પી જવાની છે તારે.
એટલે પણ રવા દો, તમે બે પી લો કે અડધી અડધી, બે કટકા કરીને પી લ્યો.
આ પીવાની રીતે જોઈ
એ રંજ્યા, મને નહીં પીજો તમે.
વધી તઈ પૈ ના કરતો હતો ને હું મેળ્યો તો ને હમણાં.
જલ્દી હળગે કે હમ હમ
પેલી માં કા ફૂંકી મને ગંધાતું લાગે છે.
લે
હું કઈ લાવજો હમણાં એરી તું આરી પકડ જો હમણાં
તેના હળગા નહીં.
લે, આ એક તો પકડ, ખેંચ. અરે ભાઈ, મોઢા મેલી ખેંચ.
મોઢામાં ગોળ ને હમણાં હમણાં
હા,
તું મરી જાતો આ
ખેંચ.
બે ખેંચ ખેંચ
એટલે પણ ગોકલામ કોક થાય છે.
અરે હમણાં
બધું થાય કોકડા તું ખેંચ બીડી ખેંચ ખેંચ લે પકડ પકડ ખેંચ તું ન કાઢ હજી નહીં નીકળો.
ખેંચ બીડી એક.
ખેંચ ખેંચ ખેંચ
એટલે પણ કોક કોક થાય છે, હું મરી જાય.
તો મરી જાતો ચાલશે, તું મરી જાય તો વાંધો નહીં.
હું હાલમાં જવું. એટલે પણ પીર્યો.
સેન ખાલી એમ
એટલે મારે હરખી હળગી નહીં લાગતી.
તે કુકા અમર તું કઈ.
લે હારી પકડજે. હળગા પણ ધોવાળો નહીં ને કરતો એમાંથી.
એ પીવી છે કે નહીં પીવી?
હું કાલ પીવા આટલી.
ના, અત્યારે પી, કાલ હું તને બીજી લઈ આલ્યો, અત્યારે પી.
ના, તારે રવા દે કી યાર.
પકડારી પકડ છે કા પેટી લાવજે.
ના, પણ પહેલી વખત એટલે ચાલે.
લે લે પીવી શીખ ના કે પણ મારું શું હોય ને ભાઈ.
અરે પણ મને ના આવડતું યાર, કોક થાય છે ગોગલામ.
ઓમ પકડ, ઓમ મુંડામ નાખ અંકે.
દાઈ મારતી એવું થાતું કોઈ.
લે ઓમ પકડવાની, ઓમ કરવાનું કાતા નહીં તું આને નીકળ્યું.
કુકા હવે હેડ નીકળી ગઈ હો, ઉભો રહેજો.
હા લે
યાર પણ
મેં કે ના આવે.
એ તો આય જાય બધું.
હેલો, હા બોલો બોલો. ના હોય એટલે તમે જોયો તો? વાહ તારી, આ બાજુ એના ઘેર ખાલી. હા હા, એ હારું. શું કરવું વાલું? એના બાજુ પછી વાત દીધી તો એટલી કળા તો ધોકો લઈને બેહવું છે.
ફૂલપટ્ટી વાંચી હતી
અને વાગી લે ફૂલ પટ્ટીઓ.
તમે બેન
એટલે તને કીધું ખરા કે કાઠી સાથી છે,
લોખંડની હતી પણ
તે અમારે લોખંડનું શરીર છે, તાર જેવું પોદલા જેવું નહીં કોઈ.
હું તો ભણવાનું જ માર તો એટલે
ઓવે ખબર છે તો.
રંજ્યા ફૂટપટ્ટી પરથી એક વાત યાદ આવી મન તો.
હા ચેવી?
એટલે પેલો મેહુલ્યો નહીં, એનામાં બહુ પાવર આવી ગયો છે.
હા ચમ પાવર એટલે?
એટલે મેં ખાલી ફૂલપટ્ટી માજી ના ભાઈ તે મારો શું કે ખબર હે કે તાર બાપ કોણ નહીં લઈ આવતો?
હા શું કે? બાપુ પર આવી ગયો ઈયો દોઢ ફૂટ્યો.
ઓય ઓય ઓય
ઓ તારી જો કે પાવર આવી ગયો હોય ને. પણ કુકા તો ભૂલ કરી, મને યારમાં કહેવાનું હતું ખાલી કે મને હારે બોલી ગયો છે.
હા
પેલી મૂર્તિને લઈ જઈને એવો કુદાવત નહીં બરાબર નો
તાર હું ભૂલી ગયો તો.
ભૂલી ગયો, ભૂલ કરી નક્કી ને અડી જો વાયરો આપણો.
એટલે એ રીતના આખો દાડો ના લડવાનું હોય.
તું બંધ થા, તાર નહીં બોલવાનું. જો ઓગળી પાડી નાખે.
ઉભે
આમાં બે ભૈયાન મેટરમાં તારા વચ્ચે ને બોલવાનું જો કીધું.
ઓવે
અમે બે ભાઈ જેવા થયો.
તે પણ વખત આરો છે, ફૂલપટ્ટી લઈને આવતો હોય તો.
એટલે આ ફૂલપટ્ટી અમે ના રાખીએ.
કુકા તું ન્યાહામાં નહીં કીધું મને એ બરાબર છે, પણ કાલ થાય છે રવિવાર, અને તું હોદના દૂધ ભરા જાય ને તો એને ખુલ્લો ચેલેન્જ આલી લેજે ઘરે જઈ કે કાલ નદી નલવાઈ જાય, બરાબર?
હ હા, કશો વાંધો નહીં. કાલ હન એને ઘેર જઈને કહી આવું કે તારે લડવું હોય ને તો આવી જજે નદી.
હા હા,
એમ તો વાત કરે, ખુલ્લા ચેલેન્જ તો હીરો ના આવે.
ઈ વાત સાચી ગરી હો ને ગોગા.
હા,
એને એમ કહેજે કે કાલ બધાને બોરા ખાવા જવાનું છે નદી, એટલે એ તરત આવી જાય. પછી એને નદી લઈને ચીવો બોરા કાઢું ને મો એ તું જોજે ખાલી.
કશો વાંધો નહીં રંજ્યા, હીરું મારા પર આવી ગયું તો ગમે તે કરીને કાલ નદી હું લઈને આવ્યો બસ.
હા, ઓય તારો બદલો તો હવે હું લઈ આવ્યો.
અને થોડો બોર લેતા જ મારો લે.
આજ તને બોર ભરે છે લાવજે બોરા.
નાહી જોતો, નાહી જોતો.
હમણાં તારા બોરા ન્યા કરશે હમણાં હોય કણ.
એ વાત કહું, ઉભો રે, તું અમારા અંગાત આવે
હા ના ભાઈ, હું ના આવું.
અરે ઓમેલા બીકણ છે, તું કને કીધું?
બીકર નાઈ વાત કરી, હું શાંતિ કારી છું.
ખબર છે તું શાંતિ કાલી છી, પણ જો મારી વાત હોભળ, ઘરે કોઈને કહેતો નહીં કે અમે કાલ લડવા જવાના છે નદી.
હા શું નહીં કહું,
અને જો કીધું ને તારું મોઢું બાજી નાખ્યો,
પણ ના કીધું હજુ.
બોલતો ના કોઈ, મોઢામાંથી નીકળું ના જોઈ રહ્યું.
હા
રંજ્યા?
હા,
એમ તો આપણી બેન બીક છે પાછી.
ઈ તો ખબર છે કે આપણો પાવર છે, આપણો વાયરો અડી ગયેલો છે ને એટલે.
ઓય.
કાકા, હું આવી ગયો.
આઈ ગયો, બેસ.
હા કાકા, થાક લાગ્યો મન તો.
ઓવે, તો થાક લાગે જ ને બટા, તું તો જબ્બર ભણી છી.
હા, અને આખું ન્યાવી ના હેડી ના આવ્યો.
ઓવે, મને તો એવો વિચાર આવે છે ને, તું જો પહેલા નંબરે પાસ થાય ને તો તને છે ને સાયકલ લઈ આલવી છે.
હા હા, સાયકલ જ
સાયકલ જ ને તારી,
કાકા, બાઈક તો લઈ આલવું પડે.
એટલે તને ગાડી લઈ આલ્યો.
ગાડી ચાલશે તો
ઓવે, કેટલા વાગે પહોંચ્યો તો?
ન્યાય 8 વાગે.
હા, હાસુ બોલે છે?
હાસુ.
દુકાન જો તો?
દુકાન ના કાકા, દુકાન નહીં ગયો.
હા, નતો જો?
ના
અલ્યા, ઓ my, અલ્યા, હું એમ મજૂરી કરી કરી તને ભણવા મેલું છું અને તું રખડે છે.
પણ કાકા મારું શું
અલ્યા, તને ખબર નહીં પડતી કે મારો કાકો મજૂરી કરે છે તો હું ભણાવું? તું ભણ્યો તો એમ કેજે.
ઉવે કાકા, ભણવા ગયો તો.
હા, હજુ હાસુ બોલ.
આજુ કઉ છું
ના, હજુ હાસુ નહીં બોલતો તું.
કાકા, આજુ કઉ છું, આજુ કઉ.
હા, તો વચ્ચે પૈસા લઈને ગયો તું, એટલે દુકાન છે પેલા ગયો તો?
કાકા, દુકાન નહીં ગયો.
એટલે તારો કાકો કાળી મજૂરી કરી છોકરા ભણાવવાનું કે છે અને છોકરો છે ભણતો નહીં. હે,
કાકા, ભણવા ગયો તો.
ભણવા ગયો તો? હા, હાસુ બોલી છે?
આજુ કઉ છું,
હાસુ હાસુ બોલી દે હવે. હે હે, તનો તો
આજુ.
કાકા વાગ્યું છે.
હા, શું બોલે તું? હા,
તો કાકા શું વાળો છે એમ તમે?
મને સાહેબ પેલા દુકાન વાળાનો ફોન આવ્યો હતો કે તમારો છોકરો હોય બીડીઓ પીવા આવે છે.
દુકાન વાળો?
ઓય,
કાકા હું દુકાન નહીં ગયો.
એટલે હજુ તું ખોટું બોલી ગયા
સાચું કહું કાકા.
રાહુલ. હવે છે મને કાળા સડ્યો છે, બરાબર? એટલે હાસુ હાસુ બોલી જા કે તું નિહાળ ગયો તો દુકાન ગયો તો નહીં?
કાકા તો પેન્સિલ લેવા ગયો તો.
એટલે પેન્સિલ લેવા ગયો તો? હજુ હાસુ નહીં બોલી તું?
આજુ કહું.
હે, હાસુ બોલી જાય. હવે હું તને વધારે નહીં મારતો. તું બીડીઓ પીવી નહીં?
ના કાકા, હું બીડીઓ નહીં પીતો.
ચાલ, પેલા ફોન કરી કેમ કીધું કે તમારો છોકરો હવે બીડીઓ લેવા આવ્યો તો?
કાકા નહીં પીતો હું.
તું એકલો તો ત્રણ જણા હતા તમે.
ના કાકા, એ તો રંજો ગુગો બે હતા હંગાત ખાલી.
બે બે હતા? એટલે હું તો કીધું મારો છોકરો ભણી બીજો નંબર લાવે છે તો એની પર સારું ભણાય તો પેલો નંબર લાવશે. એટલે તું બીડીઓ પીવી લે?
કાકા વાગા છે.
હે, પીએ બીડીઓ?
નહીં ના.
હા હા, પીએ બીડીઓ એમ ક્યાં બનાય?
કાકા હું નતો પીતો, પણ રંજન ગુગે બે આને પાઈ દે રૂપાની.
હા, એટલે એને પાઈ દે તો પણ તારા નાના પણ લેવાય.
પણ કાકા હું પકડ્યો, હઈ બોકાની બોસ વાળ્યો.
હા, અને પછી તને બીડીઓ પાઈ તો તું નતો સોળી ગયા તો હું આ રોટલા નહીં ખવડાવતો તને? પાછું જો પડવા આવતું તું?
કાકા બે જણા હતા.
હું તને ભણવા મેલું છું, પેલા બે જણા ખરાબ કરી છે તને. જવું પડશે બળુબા જોડે અને કેવું પડશે કે હારો છે ને હવે બગડ્યો છે. તું છે ને ઘરમાં પે જો આ ફેર પેલો નંબર ના લાવે ને તો તને ટૂંપો આલ્યો હોય.
કાકા ના કાકા.
લે પકડ, બહાર ના લે કરતો જો કીધું. ઓ તારી બળુબાનો છોકરો આમ કરે છે એમ ન તો કાપા કાઢી નાખું હું.